નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના નવા મંદિરો બે હજાર ચોવીસના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ અમદાવાદ જિલ્લાના દેત્રોજ તાલુકાના જીવાપુરા ગામ ખાતે, જે અહીંયા ભવ્યથી ભવ્ય શ્રી દેવભૂમિ રમણધામ નિર્માણ થવા જઈ રહ્યું છે, જેના શિલાન્યાસ મહોત્સવ આગામી ફેબ્રુઆરી બે હજાર પચીસમાં યોજાવાનો છે. જેના ભાગરૂપે આજે ધર્મ ધજાના આરોહણનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો, જેમાં હર્ષોલ્લાસ સાથે ખૂબ જ મોટી સંખ્યામાં સંતો મહંતો તથા ભાવિક ભક્તો જોડાયા હતા. આપણી સાથે હાલ પરમ પૂજ્ય શ્રી દેવનાથ બાપુ તથા યોગી બાલકનાથ બાપુ હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપશે. Thank you. શું નામ છે આપનું?
નમસ્કાર, મારું નામ યોગી બાલકનાથજી, ગુરુશ્રી દેવનાથજી, એકલધામ ભરૂડિયા, કચ્છ.
આજે અહીંયા શું કાર્યક્રમનું આયોજન છે, એના ઉપલક્ષમાં છે?
આજે ખાસ કરીને કૌશિકભાઈ આયોજન એ છે કે આજે ધર્મધજાનું આયોજન છે, ધજારોહણનું, કારણ કે જે બે બે હજાર પચીસમાં બે ફેબ્રુઆરીથી નવ ફેબ્રુઆરી જે આપણો કાર્યક્રમ જે અહીંયા થવા જઈ રહ્યો છે, મા કનકેશ્વરી દેવીજીની કથા થવા જઈ રહી છે, ભગવાન શિવ ગોરક્ષનાથજી અને ભગવાન શિવ અને મા ભદ્રકાલી મંદિરનો જે શિલાન્યાસ થવા જઈ રહ્યો છે અને સમગ્ર નાથ સંપ્રદાય દ્વારા જે અહીંયા ધ્રોણોચેતન થવા જઈ રહ્યો છે અમારી જમાત દ્વારા, તો એના ઉપલક્ષમાં આજે આ ધર્મધજાનું એટલે પૂરા કાર્યક્રમના શ્રી ગણેશ આજથી આ દેવભૂમિ રમણધામ ખાતે કરવામાં આવશે, એના ઉપલક્ષમાં આ કાર્યક્રમ છે.
દેવભૂમિ રમણધામ ક્યાં આવેલું છે એક્ઝેક્ટલી?
દેવભૂમિ રમણધામ શિવ ગોરક્ષનાથજીની જગ્યા એક ચુવાડ પરગણાની અંદર દેત્રોજ તાલુકાની અંદર આ જીવાપુરા ગામે આ જગ્યા એક આવેલી છે, જે નાથ સંપ્રદાયની જગ્યા છે, જેના એક વરિષ્ઠ અમારા ગુરુજી યોગી દેવનાથજી બાપુના એક શુભ પ્રેરણાથી અને શુભ સંકલ્પથી અને શુભ આશીર્વાદથી આ જગ્યાનું નિર્માણ થવા જઈ રહ્યું છે અને થઈ રહ્યું છે.
અહીંયા શું નિર્માણ થવા જઈ રહ્યું છે?
અહીંયા ખાસ કરીને એક તો ભગવાન શિવ ગોરક્ષનાથજીનું મંદિર નિર્માણ થવા જઈ રહ્યું છે, માં ભદ્રકાલીનું મંદિર નિર્માણ થવા જઈ રહ્યું છે, ભગવાન શિવ મંદિર અહીંયા નિર્માણ થવા જઈ રહ્યું છે. એક જેને કહેવાય કે આપણી જે જ્યાં ટુકડો ત્યાં હરી ઢુકડો, એક રોટલાની પરંપરા, જે સનાતનની પરંપરા, જે અહીંયા કોઈ પણ આવે, એક અમારું સૂત્ર રહ્યું છે પૂજ્ય ગુરુદેવનું કે ભૂખાને ભોજન, તરસ્યાને પાણી અને થાકેલાને વિહામો મળે, એવું આ તીર્થધામ બને અને જેમ ખૂબ ને ખૂબ વધુ ને વધુ આ જગ્યાઓ જગ્યાની અંદર રોટલો મોટો થાય એવી અમારા ગુરુજીની એક પૂજ્ય દેવનાથ બાપુની ભાવના છે.
બીજી શું શું પ્રવૃત્તિઓ બાપુ અહીંયા થાય છે?
ખાસ કરીને પ્રવૃત્તિમાં એવું છે કે દરેક જેટલા પણ અહીંયા કોઈ ચોટીલા જતા હોય, દ્વારિકા જતા હોય, પોતાના પોતપોતાના કુળદેવીની માતાજીએ બહુચરાજી જતા હોય, તો એવા દરેક પદયાત્રીઓ માટે અહીંયા રહેવાની, જમવાની ખૂબ વિશાળ એવી સુવિધા આવેલી છે. અહીંયા ખાસ અન્નક્ષેત્ર પણ ચાલુ છે, રોટલો ચાલુ છે, અહીંયા રહેવાની પણ વિશાળ સુવિધાઓ છે. તો એક યાત્રિક ભવન પણ અહીંયા વિશાળ રીતે નિર્માણ કરવામાં આવેલું છે.
આજે આખો દિવસ શું શું કાર્યક્રમો યોજાય?
આજે આખા દિવસના કાર્યક્રમોમાં એ છે કે અહીંયા જેટલા પણ શિલાન્યાસના જે યજમાનો બન્યા છે એ શિલાન્યાસના યજમાનોને અહીંયા પૂજા થશે. ધર્મધજાનું આપણી જે સનાતન પરંપરાની એક ધરોહર ગણાય કે જ્યાં ધજા હોય અને એ ધજાના દર્શન થાય, તો એ ધજાનું પણ અહીંયા આરોહણ છે. અને આજના દિવસે આપણી અમદાવાદ એટલે કે કર્ણાવતીની જગ્યાના એક આપણું બહુ ગુંજતું નામ એવા દિલીપદાસજી મહારાજ એ પણ અહીંયા ઉપસ્થિત રહેવાના છે અને યોગી દેવનાથ બાપુ ઉપસ્થિત રહેવાના છે. વિશેષમાં ઘણા બધા સંતોની પણ અહીંયા ઉપસ્થિતિ રહેશે.
ખૂબ ખૂબ આભાર બાપુ, thank you.
બે હાજરી આપે પછી ભાવ.
બાપુ, આજે અહીંયા આ કાર્યક્રમનું આયોજન છે, શું મેસેજ આપશો ખાસ?
જ્યારે પણ તમારામાં તમારો સાચું બોલે
સનાતન ધર્મ સદા માટે વિચરતો રહે, સદા માટે એની જય થતી રહે અને સનાતન ધર્મની પરંપરાઓ, સનાતન ધર્મની મર્યાદાઓ
અને જો શાંતિ આપણા કરતા આપણે મોઢું ચડાવી દે તો શું થાય?
એ આગળ વધતી રહે અને એને અનુલક્ષી આજે રમણધામમાં ધ્વજારોહણનો પ્રોગ્રામ છે. ધ્વજારોહણ આવતે વર્ષે બે હજાર પચીસની અંદર બીજા મહિનાની અંદર ભાગવત કથા છે અહીંયા, એને અનુલક્ષી આજનો આ ધ્વજારોહણનો કાર્યક્રમ છે.
હોય અત્યાર સુધીનો ઇતિહાસ શિવાજી નામ બોલાય, નામ બોલાય,
અને ધ્વજારોહણ એટલે બ્રાહ્મણોને મંત્રના દ્વારા, વિધિ વિધાન દ્વારા આજે ધ્વજારોહણ થવાનો છે.
એની પહેલા આગળ પોતાનું નામ બોલાય. દીકરી તો શું કહેશો?
અને સનાતન ધર્મ પરંપરામાં કોઈ બી કાર્ય તમારે ધાર્મિક કાર્ય કરવું હોય એનો ધ્વજારોહણ પહેલે થવો જોઈએ, એટલે ધ્વજારોહણ થાય છે. એટલે એટલા માટે આજે આ ધ્વજારોહણનો પ્રોગ્રામ છે અને અહીંયા સાધુ સંતો, મહાપુરુષો, બ્રાહ્મણો અને આજુબાજુના ધર્મલક્ષી, ધર્મ અનુરાગી લોકો અહીંયા એકત્રિત થવાના છે. આજે ધ્વજાનો રોહણ કરવાનો છે.
શું મેસેજ આપશો ખાસ તો બાપુ અમારા દર્શકોને?
ચોક્કસ હું કહું છું, જીવનની અંદર ધર્મને હંમેશા માટે ઉપર રાખો. ધર્મ છે તો આપણે છીએ. અગર વ્યક્તિની અંદર જ્યારે ધર્મ નથી રહેતો તો ખાલી એક ખોખો શરીર રહી જતો હોય છે. એટલે સર્વોપરી જીવનની અંદર કંઈ હોય તો એ હોય છે ધર્મ. જીવનની અંદર ધર્મ હોય તો બધો જ હોય છે. અગર ધર્મ નથી તો કાંઈ નથી. ધર્મ છે તો બધો છે, અગર ધર્મ નથી તો કાંઈ નથી. તો હંમેશા માટે પોતાના જીવનની અંદર ધર્મ રાખો અને ધર્મ હી તમારું કલ્યાણ કરી શકે છે અને ધર્મ હી તમને સુખ અને શાંતિ આપી શકે છે. એટલા માટે સર્વે સનાતનીઓને હું આપને માધ્યમથી કહેવા માંગુ છું, ધર્મને હંમેશા માટે આગળ રાખવાનો.
રામ.
Audio Jungle.